નથી તમે જોયું તમે?
પૈસા વગર હાલે જ નહીં.
હાલે કાલ પાણીપુરી ખાવા ગયો ને, પૈસા તરત માંગી લીધા.
પૈસા માંગી લીધા, દસ રૂપિયા માંગી લીધા.
વીસ રૂપિયા, દસ વીસ માંગ્યા,
બોલે અન્નદાની મહાદાની વીસ રૂપિયા માંગી લીધા પાણીપુરી ને.
વીસ રૂપિયા પાણીપુરીના
તરત માંગ્યા તરત.
ભલા માણા ખવડાવે, માણા ખવડાવે, ગામો ગામ અન્નદાન
હજી ઉભો હું અહીંયા ખાલી હું.
લે.
અન્ન શાળા એવું ચાલે.
હા, ને ખાવાના પૈસા માંગી લીધા.
બોલો લો,
હા હા હા,
કંઈક તો કરવું પડશે હો ભાઈ પૈસાનું.
કઈ કરવું પડશે.
પૈસા વગર હવે શું છે, કોઈ જવાબ દેવામાં છે જ નહીં આપણને.
ભાઈ આપણે નોકરી કરી લેવી, કારખાના લાગી જવી.
હમ એટલે એમ પૈસો ભેગો થાય ભલા માણા, નોકરું કરે પૈસો ભેગો આવે. મેં ભલા માણા એક વાર એક વાર મહેનત કરીને હાથે મઠામાં રમા બેઠો બધું હારી ગયું.
હારી હાલો, હું વધે હું આય વધે હું એમ કેમ તું શું?
તો પછી તો પછી બીજો રસ્તો આપણી પાસે કે કાળું ધોળું કરવી.
બીજો રસ્તો શું?
હા હા, મારા નહીં થાય, મારો હાથ દુખી જાવ.
કલર કામ કઈ ભાઈ મારાથી ને નહીં થાય. આમ આમ કલર કામ આખો દી કરે રાખો, હાથ ભરાઈ જાય. આમ આમ ઊંચો કર્યો પછી આમ ખીચડી ખાવા જાવ તો હાથ ઊંચો ન થાય.
ના બાપા ના, કેન્સલ કેન્સલ.
આ મારો દુખાવો થઈ ગયો બાપા અત્યારથી કે તું તું આવા આવા ધંધા લાવતો નહીં કોઈ દી. લે કલર કામ કે તું જઈજે આમ દે જા લે.
એક કામ કરીએ, તું જાજે, અડધામ નામ દે.
કરવું છે કઈ નહીં કે કલર કામ
હાલે
ભાઈ તું ભાઈ તું તમારે બેનું, હું બે નંબરની વાત કરું.
પતવાનું શું હોય? શું છે? ગોબરો એક નંબરનો પેન ન્યૂઝ સંડાસ બાથરૂમ.
એ
અરે બાપા, બે બે રૂપિયા માટે શું ગંધ ઊંઘવાની લોકોને સંડાસની?
ગુવારો
અરે મારી આ જાજરા ગોબરા કેટલી હદે જતો રહ્યો, કેટલી હદે તું જતો રહ્યો, શરમ વગરનો હાવ કેવા લેવલે પહોંચી ગયો.
હું ને હું નથી કરવાનો. સવારે ઉઠીને તારી ઊંઘવાનું બધું.
જાજરું પેન ન્યૂઝ.
એ અક્કલ મઠી ના આવ.
શું છે?
હું બે નંબર એટલે ચોરીની વાત કરું.
અરે અરે મારી,
પૈસા ફૂલ મળશે પણ.
એક વખત ચોરી કરશો ને આખા વરા હાલશે, વરા હાલશે ને.
હું શું કહું, આપણે વરવારી ચોરી ન કરાય, આપણે નાની એવી ચોરી કરાય.
તો
શરૂઆત નાનપણથી કરાય. એમ જો તમે તમે નાનેથી મોટા થયા કે ન થયા? એટલે શરૂઆત નાનેથી કરાય, નાનેથી. મોટી શરૂઆત કોઈ દી નહીં કરવાની. એમ તો મતલબ તો આપણે શરૂઆત ક્યાંથી કરશું? પહેલી ચોરી ક્યાંથી કરશું આપણે?
પેલી ચોરી આપણે
એક કામ કરી, તારા ઘરે કરી.
હા, મારા ઘરે હોય ચોરી? અકલ મઠાવ ગ્રુપમાં બે બુદ્ધિના લટ, બે બુદ્ધિના લટ. તમારી જોડે આમ ધંધો થાય છે મારે? આ આપણા ગ્રુપમાં ગ્રુપમાં ચોરી ન કરવાની હોય.
મેં આજે ગ્રુપમાં મેસેજ નાખ્યો જ નથી, આપણે ચોરી કરવા જાવી છે
વોટ્સએપ ગ્રુપની વાત નથી થતી.
તો
તારા બાપ, આપણે ત્રણ જણાનું ગ્રુપ છે, આપણે બિઝનેસ કરવી, આપણે ત્રણ પાર્ટનર છીએ,
ઠીક.
હા
હા
એની વાત થાય. અકલ મઠા, હવે તો એમ ન કરો આના ઘરે ચોરી કરવી.
મારા ઘરે નહીં.
હા, તો એક કામ કરી, મા બે જણ છે ફૂલ જાય છે મને એનું એના ઘરે ચોરી કરવા જાય.
અકલ મઠો કોણ કોણ કોના ઘરે?
ઓલો આપણો ખબર ગણિતનો સાહેબ હતો, અરે કેવું લેસન આપતો, કેટલું મારતો હતો, એનું બાઈક ચોરી કરી લે.
એ
કામ
તને અંદરથી એમ નથી ગુરુ માટે આવું શબ્દ નો ઘટે મોઢામાંથી.
હા એમ આપણે આપણા ગુરુ
ચોરી, ગુરુના ઘરે ચોરી, ગુરુ હા એમ પટ્ટે ને પટ્ટે મારે, ધોકે ને ધોકે મારે. ગુરુ માટે આવું બોલાય કોઈ દી? બહિષ્કાર કરો આના ગ્રુપમાંથી, બહિષ્કાર કરાય.
અરે નહીં કરો નહીં કરો,
નીકળ.
શાંતિથી બેસી આવે તું.
હવે જો મારી પાસે ફૂલ પ્રૂફ પ્લાન છે, બરોબર? શું મારી પાસે એક જગ્યા, એક રેસ્ટોરન્ટ છે, એને હે ને સરસ મજાનું કાઉન્ટર થાય, ફૂલ મોટું કાઉન્ટર થાય, અને એવડું મોટું કાઉન્ટર થાય આપણે કાઉન્ટર ઉપર લેવાનું.
કાઉન્ટર ઉપડે ભલે હમણાં ત્રણ જણા, કેવડું મોટું કાઉન્ટર હોય અહીંયા,
એ હું તને હજી કહું ભાઈ, તું આને કાઢી મૂક, નકર આપણને બેને હલવાડ દેશે.
બીજા પાંચ જણા લઈને જવું પડશે આપણે.
અને મેં શું લેવા રાખ્યો તને ખબર હે? આ જાગે દોડી નો કે ને તો એને સૌથી પહેલા લોકો ઝડપીને ધોકાવે અને મારે, ભાગી જાય, માર ખાય.
હા, આપણે ભાગી જાવ ને એ માર ખાય આપણા બેન લીધે.
એટલે એને મેં રાખ્યો. બાકી આ ઘેટા જેવાનું તો રાખું જ નહીં કોઈ દી. તું એને જવા દે, હું તને પ્લાન સમજાઈ દઉં. એને એને જવા દે તું. હવે જો
હા બરાબર બરાબર, બરફી સમજી ગયો ને તું? આ બરફી બરાબર.
બરફી
ધંધો નહીં કરવો.
કરવાની ચોરી?
હા, અરે તો
પટેલ મઠા બરફી નથી આ. આ જે રેસ્ટોરન્ટમાં ચોરી કરવાની ઈ છે.
આટલું નાનું હોય
એટલે આમની જોડે છે ને હાલે બરોબર.
આવડું એવું?
તો તને શું ટીવી સેક્ટર બતાવું, તને થ્રીડી માં કોમ્પ્યુટરમાં બતાવું? એ તો સી ભિખારી નિમાય તારે ચોરી કરવી, અહીંયા પ્લાન સમજાવું, એમાં નાટક કરે. ભાઈ જો આ રહી હોટલ, બરોબર? હવે આ હોટલનો હશે એન્ટ્રી પોઈન્ટ.
અરે એન્ટ્રી પણ અહીંયા રખાય, સુરજ આ બાજુ છે.
એ હાલ હાલ, આ એન્ટ્રી પોઈન્ટ બરોબર.
કન્યાને ભાઈ હવે ફરીથી
અહીંથી આપણે એન્ટ્રી લેવાની અને ખાસ ધ્યાન રાખવાનું કે અહીંયા સીસીટીવી કેમેરા છે, એટલે કોઈએ કંઈ નહીં બોલવાનું, કોઈએ કંઈ પણ બોલવાનું નથી, બરોબર?
આ તો કઈની જગ્યાએ શું બોલવાનું?
તો હજી તને કહું તું આને કાઢી મૂક, માથાકૂટ થઈ ગઈ છે.
કોઈ કુછ નહીં બોલેગા, કોઈ કુછ નહીં બોલેગા.
હિન્દી में બોલને કા હે?
લઈને ભાઈ મોટો ગરગડિયો ફોડી નાખી શું યાર.
જેવી આપણે એન્ટ્રી લેવી ને એવી જ તેને બંદૂક બતાવીને આપણે એનો ગલ્લો લઈ લેવાનો.
હા, ગલ્લો લઈ લેવાનો.
હા, સમજી ગયો?
હા, સમજો તું તું
સમજી ગયો?
હા, ગલ્લો બધે બંદૂક લઈ લેવાની.
શું સમજો?
તું એને જવા દે ને ભાઈ.
આપણે આપણું કરશું, આપણે પ્લાન બનાવ્યા ચોરી કરવાનો.
હા હા, પ્લાન બનાવો, પ્લાન બનાવો.
અરે પ્લાનમાં હું નથી દેવાનો ભાઈ, મને બીક લાગે, પેટમાં ગડબડ થાય, માથું ગમે બધું. આમ પ્લેનમાં હું નથી દેવાનો, બહુ ઊંચું ઉડે બાપા.
તું એને તું એને જવા દે. અહીં અહીં આપણે ભેગું રમવું જ નથી. અડકો દડકો તૈન તડુકો પીલું પાકે, તમે ભેગું નથી રમતા.
મારે રમવું
શું કામ
સરવર ગાજે ઓર મોર દાંતેરા, તું જાવ દે.
તારી ભેગું બોલતા જા
મારે રમવું છે?
ખજૂર રતર છે. ના ના રમતા અમે તમે તું જાણો એક નંબર.
આ ના, આયા રમો, આયા રમો, ના ના, આયા રમો.
અમે તમે અમે તમે કાકી અમે તમે કાકી ટાઈ તું મારે કાવ નહીં ખાવ, બરાબર?
આને કરો, આને કરો, આને કરો, પણ આને કરો, આને.
એટલે તારે ભેગું મારે
શાંતિથી બે
લે. જો આપણે એન્ટ્રી લીધી, બંદૂક બતાવી, બરોબર?
બંદૂક બતાવી પછી.
પછી શું કરવાનું?
આપણે બંદૂક વેચવા જવાનું,
આપણે એને બંદૂક બતાવી, બરોબર? આપણે જેવી બંદૂક બતાવશું ને એટલે આપણે પૈસા આપી દેશે
બંદૂક વેચવા જવાનું આપણે.
હા,
હે, અરે બંદૂક વેચવા જવાનું.
અને પછી આપણે અહીંથી નીકળી જવાનું બહાર.
અને અહીંથી ગેટેથી નીકળી
એટલે પણ
હા,
જવાનું.
આપણે એટલે કહું, આપણે બંદૂક બતાવશું તો બી જશે ભાઈ, આપણે બંદૂક લેશે જ નહીં.
આપણે અહીંયાથી બહાર
બહાર નીકળે અહીંયા, અહીંયા ગેટ થી
નહીં આપણે પૈસા આપવાના પછી યાર.
બહાર નીકળશું ને અહીંયા વિરમભાઈ ઉભા છે.
બહાર નીકળે અહીંયા
વિરમભાઈ
બાબા વિરમભાઈ ઉભા નો એમને કે બે જાય, થાકી જશે ખાલી ખોટા.
વિરમભાઈ ઉભા
આપણે વિરમભાઈ ઉભા હોય કે નહીં, એની રિક્ષામાં બેસી જવાનું. અને
અલા એની ઉંમર વધારે એટલે કહું
ત્યાંથી.
અને આકડી કેવી વિરમભાઈ
થાકી જશે.
અને કેવી આગે ખબર હે ભાઈ, ભલે ગમે એટલા ગલોટિયા ખવડાવી દે, કોઈ દી મહિલા કોઈ દી કોઈનો જીવ ન ગયો.
ફૂલ આંખે ભલા માણા, પણ કોઈનો જીવ ન જાય નો જાય. વિરમભાઈની રિક્ષામાંથી આપણે ફટાફટ જતું રહેવાનું રેલવે સ્ટેશન.
આપણે નીકળ્યા અહીંયાથી રેલવે સ્ટેશન દુબઈ જવા નીકળી જવાનું.
રેલવે સ્ટેશન થી દુબઈ જવા નીકળી જવાનું. સમજી ગયો તો?
તો વાળાને ભાડું તો આપવું બાકી છે યાર, વિરમભાઈને ભાડું આપવાનું બાકી.
હા,
દઈ દેશું ભાડું. તું હું લેવા ટેન્શન કરે છે એટલું?
એ શાંતિ રાખ ભાઈ તું.
તારે ક્યાં બળતરા કરવાની? એક તો ચોરી કરવાની. આપણે એવું કરશું કે સૌથી પહેલા જઈને પેલા પીઝા ખાઈ લેશું ને પછી પૈસા માંગવા આવે ને, ના રે બાબા પૈસા નિકાલ, સીધું જેવું કહી દેવાનું એને.
પણ આપણે પેલા ઘરા કહીશું એમની બોલી હશે તો શું કરવાનું?
તો હું એને બોની કરીને ચોરી કરીશ, પણ હું ચોરી કરીશ, બરોબર?
ને પીછાના પૈસા આપી દઈશું, પછી બોણી કરીને પછી આપણે ચોરી.
ચોરી કરશું. બાકી ચોરી કરવી ફાઇનલ છે.
હા
આપણે આપણી ચોરીની બોણી કરવી છે. તો મિત્રો અમે આ વિડીયોને માન માન ટ્રાય કરી છે બનાવવાની.
બોલ હવે.
જો આ વિડીયોની અંદર વીસ હજાર નહીં, દસ હજાર નહીં, પણ પાંચ હજાર લાઈકો આવશે ને તો અમે ચોરી કરવા જઈશું,
નહીં.
હા.
એવો વિડીયો બનાવશું.
હા,
હો, અમે ટ્રાય કરી. હવે અમને બહુ બનાવતા ના આવડતું મોટા વિડીયો એ નહીં તો લાઈકો આવે તો જ પ્લાનિંગ કરવાનું, બાકી સ્ક્રિપ્ટ લખી નથી હજી એની, સમજ્યા?
પણ ચોરી ક્યાં કરવા જાવ એ તો કે ઠીક.
જો એટલે પાંચ હજાર લાઈકો આવશે તો આપણે.